સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે કતારગામ પોલીસ મથક વિસ્તારમાં આવેલા અંબાજી ઝૂંપડપટ્ટીમાં દરોડા પાડી ત્યાંથી દારૂ વેચતા ત્રણને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર ભાગી છૂટતા તેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. સુરતમાં સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોના કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના પાપે ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે. ત્યારે કતારગામ પોલીસ મથક વિસ્તારમાં ભ્રષ્ટ કહેવાતા વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર વિજિલન્સની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સુરતના કતારગામ ખાતે આવેલા અંબાજી ઝૂંપડપટ્ટીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી દારૂનો વેપલો કરતા બુટલેગરો શત્રુઘ્ના ગોવિંદ નાયક, બિક્સ કૈલાસ આયુષ અને રાકેશ વિજયકુમાર દાસને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી દારૂનો જથ્થો, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત એક લાખ સાડત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. ત્યારે મુખ્ય સૂત્રધાર ટુન્ના સંતોષ પાંડી ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો છે. હાલ તો વિજિલન્સની ટીમે કતારગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.